108 વાન છે, શેના ક્યારે આવે છે?
જેને આવડે એ આંગળી ઊંચી કરે.
બોલો, જેને ખબર હોય આંગળી ઊંચી કેમ બોલો, ઊભા થઈને બોલો. સૃષ્ટિ. જ્યારે કોઈનો અકસ્માત, ચલો એના સિવાય આવે કોઈ વખત આ 108? અકસ્માત તો રોડ પર થયો, એના સિવાય આવે 108? Heart attack, ઘરે કોઈને બીમાર થયા હોય ભાઈ, જો અકસ્માત પૂરતું નથી, તમારા ઘરે થાય કે તમારા મમ્મી પપ્પા બીમાર થયા હોય ને અર્જન્ટ દવાખાનામાં દાખલ થવું હોય તો પણ તમે 108માં ફોન કરો તો તમને એ પણ ઘરે લેવા આવે છે ઘરે, અને એનો કોઈ ચાર્જ પણ એમાં પણ નથી લેતા. ઘરે આવે એના માટે, ખાલી અકસ્માત પૂરતું નથી, બરાબર? એટલે એ સિવાય ઘરે આવે, અકસ્માતમાં આવે છે. ઘણી વખતે ભાઈ કોઈ પ્રેગ્નન્સીની ઇમરજન્સી હોય એના માટે પણ 108 બધા બોલાવે છે ભાઈ, હો, તો પણ 108 વાર આવે છે ને અહીંથી હોસ્પિટલમાં દાખલ કરી આપે છે. એટલે ઘણી બધી આ ઉપયોગ થાય છે. અને આ 108 નંબર તમારે શું કરવાનો છે?